નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાનું આયોજન થઈ રહેલું છે શહેર અને જિલ્લામાં, જેમાં રાવપુર નારાયણનગર વ્યાયામ શાળામાં બહેનો માટે ઝુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર જેટલી બહેનોએ ભાગ લીધો હતો. મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત શહેર જિલ્લામાં વિવિધ રમત સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં આજે રાવપુરા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે બહેનો માટે ઝુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સિત્તેરથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. રાજ્ય સરકાર દ્વારા રમશે ગુજરાત, ખેલશે ગુજરાત સૂત્ર સાથે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જિલ્લા કક્ષાએથી લઈને રાજ્ય કક્ષા સુધી પ્રતિભાશાળી ખેલાડીઓને શોધીને તેઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ પ્રોત્સાહિત કરવામાં આવે છે. જ્યાં હાલ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાતી સ્પર્ધામાં આજે નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે મહિલાઓ માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Janvi Patel, Prema.
આજે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોનું વડોદરા ડિસ્ટ્રિક્ટની સ્પર્ધા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા પર યોજવામાં આવી છે. આજે બહેનોની સ્પર્ધા છે અને બહેનોની સ્પર્ધામાં પચીસ કિલોથી સ્ટાર્ટ થાય છે છોકરીઓનું અને સિત્તેર છોકરીઓએ ભાગ લીધેલો છે.
મહેમાનો કોણ ઉપસ્થિત રહ્યા?
આજની સ્પર્ધામાં તો અમારા સંચાલક શ્રી આઝાદભાઈ સુર્વે હતા અને અમારા કુસ્તી જુડોના કોચ શ્રી કૃષ્ણા કદમ.
Subscribe now and press the bell icon. Never miss an update.